નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે ફેબ્રુઆરી મહિનામાં યુવાન ટ્રસ્ટ દ્વારા અંત્યોદય સીએસઆર સમિટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું.
Youth Unites for Value Addition to Nation યુવાન દ્વારા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના માર્ગદર્શન હેઠળ આયોજિત આ અંત્યોદય સીએસઆર સમિટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનો મુખ્ય હેતુ એ અસરકારક અને સંયુક્ત વિકાસને આંબી લેવા માટેના હકારાત્મક પ્રયાસો હતા. આ કાર્યક્રમમાં અનેક કોર્પોરેટ્સ, પોલિસી મેકર્સ, ગ્રાસરૂટ સંસ્થાઓ અને વિકાસ નિષ્ણાંતો દ્વારા આરોગ્ય, શિક્ષણ અને ગ્રામ વિકાસ જેવા ક્ષેત્રોમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આરોગ્ય, શિક્ષણ અને ગ્રામ વિકાસના ક્ષેત્રોમાં વિકાસશીલ એ પ્રમાણભૂત પ્રથાઓ અને પરિણામોનું મૂલ્યાંકનની થીમ સાથે આયોજિત આ સમિટના નિષ્કર્ષને આગળ ધપાવવા માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આજ રોજ સીએસઆર એડવાઇઝરી કાઉન્સિલની રચના કરવામાં આવી છે, જેમાં વિવિધ ક્ષેત્ર સાથે સંકળાયેલા ત્રીસ જેટલા તજજ્ઞોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ એડવાઇઝરી કાઉન્સિલ એ જ્ઞાન વહેંચણી, સહયોગ અને અસરકારક વિકાસ માટેની વ્યૂહરચનાઓ વિકસાવવા માટેનું મજબૂત મંચ પૂરું પાડશે એમ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું.
મહિનાઓ પહેલાં વડોદરા જિલ્લાની સર્વપ્રથમ અંત્યોદય સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંત્યોદય સીએસઆર સમિટ હેઠળ વધારેમાં વધારે સરકારી એવી સંસ્થાઓ કે જે આરોગ્યની હોય, શિક્ષણની હોય કે બીજી કોઈ માળખાકીય સુવિધાને લગતી હોય, પંચાયતી રાજની હોય, આ તમામ સંસ્થાઓમાં જ્યાં સરકારની પોતાની એક ફંડની એક મર્યાદા હોય અને ત્યાં સીએસઆર હેઠળ ફંડ મોબિલાઇઝ કરી અને એ દિવસે છ કરોડ જેટલી સીએસઆર પ્રોજેક્ટ્સનું આપણે જાહેરાત કરવામાં આવી હતી. આ છ કરોડમાંથી મને આપને જણાવતા આનંદ થાય છે કે અઢી કરોડ જેટલા પ્રોજેક્ટ્સ તો એક્ઝિક્યુટ પણ થઈ ગયા છે. અને આ સમગ્ર સીએસઆર સમિટ હેઠળ એક વિચાર તમામ લોકો દ્વારા મૂકવામાં આવ્યો હતો કે એક MP CSR કાઉન્સિલ બને કે જે સમગ્ર વર્ષ દરમિયાન આ જ રીતે લાભાર્થીઓ અને દાતાઓનો એક સમન્વય સાધી અને છેવાડાના માનવી સુધી તમામ લાભ મળે એ માટેના પ્રયાસ કરે. આજે હું MP CSR કાઉન્સિલની જાહેરાત કરું છું. આ કાઉન્સિલની અંદર ત્રીસ એવા સભ્યો હશે કે જેઓ સાથે મળી અને વધારેમાં વધારે સીએસઆર એક્ટિવિટીઝ જ્યાં જરૂર હોય એવી જગ્યા પર, પછી એ શિક્ષણની હોય, આરોગ્યની હોય, બીજી કોઈ માળખાકીય સુવિધા હોય, ગ્રામ પંચાયતની કોઈ એવા વિકાસના કાર્ય હોય કે જ્યાં સરકારની પોતાની એક ફંડ આપવાની મર્યાદા હોય, ત્યાં સીએસઆરનો ઉપયોગ કરી અને એ લાભ એમને છેવાડાના માનવી સુધી પહોંચાડી શકે એ માટેનું તમામ લોકો સાથે મળીને કાર્ય કરશે. હું આ તમામ ત્રીસે ત્રીસ MP CSR કાઉન્સિલના સભ્યશ્રીઓને હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. આવો આપણે સૌ સાથે મળી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે અંત્યોદયની વિચારધારા છે અને જે વિકસિત ભારતનું સ્વપ્ન છે એના માટે વિકસિત વડોદરા બનાવવા માટે આપણે સૌ સાથે મળી અને કાર્ય કરીએ એવી હું આશા રાખું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.